કરવાની જરૂર શું કામ છે? પહેલા તો એ સમજવું છે કે ગુરુ શું કામ કરવા?
હા, શું કામ ગુરુ?
જરૂર હોય તો કરવાની, એ મળે તો કરવા, ન મળે તો માંડી વાળવું.
હા.
પણ આપણે એમ કે મને એવા કોઈ મળતા નથી, તો એનો મતલબ કે ગુરુ કરતા આપણે તો હોશિયાર થયા કે ગુરુને આપણે જાણી જાય કે આ ગુરુ છે કે આ ગુરુ નથી એમ. એ તો આપણે એનાથી ઊંચી કે સમજણ હોય તો જ ખબર પડે ને કે આ ગુરુ નથી ને આ ગુરુ છે. હવે એ ગુરુપણું છે એ તો આપણા અંદરનો તત્વની વાત છે. જે અંદરથી સ્વરૂપને જાણ્યું એને આપણે ગુરુ કીધા.
હમ.
ગુરુ તો આપણે બધાય છીએ, સ્વરૂપથી કોઈ આત્મા જ છીએ ને ગુરુમાં છે એ જ આપણામાં.
હા.
ભગવાન જેવું સ્વરૂપ છે એવું જ આપણે છે, આપણે ભગવાન રૂપ જ છે. આપણામાં ભગવાનમાં કોઈ ફેર નથી. સ્વભાવથી બધા પ્રકૃતિ આપણા સ્વરૂપથી બધા એક જ આત્મા સ્વરૂપમાં છે.
હમ.
પણ ગુરુ એ પોતાના સ્વરૂપને જાણ્યો એટલે એને ગુરુ કહેવાય.
ગુરુ કીધા.
ગુરુ શબ્દ સંસ્કૃત છે. ગુકારઃ અંધકારઃ રૂકારઃ પ્રકાશ.
હમ.
અંધકાર નિવર્તકત્વાત ઇતિ ગુરુ અભિધીયતે. એક માણસ આવો રોડ ઉપર હોય ને કદાચ એ મનની સ્થિતિ ને એવી હોય જો એનું સમજણ, તો એ પાણાનું પથારી ભોય પથારી કરીને આનંદથી રહેતો હોય.
હા, એ આનંદ રહેતો એને કઈ કઈ કોઈ કરતો.
અને બીજો રાજમહેલમાં રહીને નીંદર ના આવતી હોય, ભય ચિંતા કંઈક ઉપાધિઓ લઈને બેઠો હોય અને કંઈક શરીરના મનની વ્યાધિ હોય ભેરું કરે, ખવાતું ન હોય, નીંદર આવતી ન હોય.
હા.
આપણે આજે સાંભળીએ છીએ, આપણે માંડ માંડ ભેરું કરી લીધો તો ડોક્ટર કહે કે તારે પંખો ને એસી બંધ કરી દેવાય, એ તને અનુકૂળ નહીં આવે. ગાડલા પોસા તો કહીને તારે મણકામાં તકલીફ છે ને એટલે તારે ઓલા પાટ ઉપર હોવાનું કે.
હા, એ કે ઓર્થોપેડિક જોઈએ બધે.
હા, એટલે તારે સુગર છે એટલે મીઠાઈ બીઠાઈ બધી બંધ કરી દેવાય તારે.
એ પણ બંધ કરવાનું. તો એ કે ઘણી ખાવાનું છે પણ કે કેમ ખાઈ નથી શકતા એ કે.
એટલે આ બધા જે માંડ માંડ ભેરું કરીએ તો આ બધી વ્યાધિઓ એક તો શરીરને દરકાર કરી ન હોય, આ દોડા દોડમાં હાચા ખોટા ઓલા કરવામાં ને દી રાત ખાવાના ઠેકાણાનો એનો હળિયા હળી અને ઓવરલોડ ગાડીઓ આવી તો ટાયર બાયરો ઘણાઈ ગયા પછી એના કે પાટા બ્રેકો લાગતી ન હોય, તો આવી આપણી હાલત છે બધાની. પરમાત્મા પ્રેમ તત્વ, એનો સ્વભાવ પ્રકૃતિ જ પ્રેમરૂપ છે, એને જ રાધા કીધી આપણે.
હમ.
કૃષ્ણ એ પરમ તત્વ છે ને એની મૂળ પ્રકૃતિ એ રાધા છે, એ રાધાને પ્રેમ સ્વરૂપ કીધું. તો આ પ્રેમ તત્વ છે. એ મહાપુરુષો એ પ્રેમની ખોજ કરી, એ પ્રેમ તત્વને પામી ગયા, પાર પામી ગયા. તો કબીરે કીધું કે પ્રેમ ગલી હતી સાંકડી તામે દો ન સમાય,
હમ.
જબ મેં થા હરી નહીં અબ હરી હે તો મેં નહીં.
નહીં નહીં. હમ.
અહીં બે છે ત્યાં સુધી પ્રેમનો અનુભવ ન થાય, એટલે કઈ તત્વનો અનુભવ ન થાય.
હા, તત્વ.
હું ને ભગવાન આ દ્વૈત છે, બે છે ત્યાં સુધી ભેદ છે, અહંકાર છે, દેહભાવ.
ત્યાં સુધી ભેદ.
દેહભાવને લીધે બે જુદા દેખાય, નકર તો બધાની અંદર આત્મા એક જ છે. એ પ્રેમ તત્વ તો સર્વની અંદર એક જ છે, પણ બે છે એટલે તો કહે કે જબ મેં થા હરી નહીં.
એક જ
મેં એટલે કે હું કબીર ને ફલાણો ભાઈ ઢીકડો ભાઈ, શરીર ભાવ છે ને એને હું પણ અહંકાર આને કીધો.
આઈડેન્ટિટી.
હું શરીરે હું માનું ને એ જીવ ભાવ અથવા અહંકાર, અને હું શરીર છે, હું જ્યાં સુધી ભ્રાંતિ રહે ત્યાં સુધી આ તત્વનો અનુભવ ન થાય.
હમ.
તો આ દ્વૈત ભેદ અનેક ભેદ ઉભા થયા એમાંથી થયા અહંકાર દ્વૈત.
એટલે કે જબ મેં થા હરી નહીં, એટલે કે ત્યારે સુધી મને અનુભવ ભગવાનનો કે આત્મા પરમાત્મા કે પ્રેમ તત્વનો મને અનુભવ નતો થતો.
અનુભવ નતો.
અબ હરી હે તો મેં નહીં, હવે હરી છે તો હું ન રહ્યો, એટલે કે હું જાય તો જ હરીનો અનુભવ થયો.
હવે હા.
મૂળ મુદ્દો આ છે. એટલે હવે અબ મેં હરી હે તો મેં નહીં, હરી એટલે પરમાત્મા છે, આત્મા છે, ચૈતન્ય માત્ર છે, બસ કેવલ અદ્વૈત આપણો વેદાંત શંકરાચાર્ય કીધું.
હમ હમ.
તો આવું છે ભાઈ બહેનો. પશુ પક્ષી પ્રાણી બધાય પ્રેમી છે. આ પશુને પ્રેમ આપો તો પગમાં પડે ને લોટવા માંડે.
હા
આ હિંસક પાંચ પ્રાણી પર બદલાય જાય એનો સ્વભાવ પ્રેમ આપો તો. આપણે જોઈએ આજ તો માહિતી વિડીયોમાં તમે જોતા હોય બધે કૂતરા ને મીંદડા ને બધા ઉંદરડા ને બિલાડીઓ ને બધા ભેરા રમતા હોય છે.
હા, પેલા રમતા હોય.
નકર આપણે થાય કે બાપ દાદાને વેર હોય ને જેમ ઉંદરડાનો બિલાડી રાહ જોઈને બેઠી, ભગત થઈ ગઈ તો એ ઉંદરડો જોઈએ એટલે બધું ભૂલાઈ જાય.
હા
તો આ વસ્તુ છે, આપણે સમજવું હોય તો ભૌતિક વસ્તુ છે ને એ સુવિધા. આપણે આજે કહીએ આપણે બહુ વિકાસ કર્યો ને આગળ વધી ગયા, પણ આપણે છે ને વાસ્તવિક સુખ તો ગુમાવી દીધું.
હા,
સગવડો જ વધારે, સગવડો આપે આ વિષયો, આ ભૌતિક સંપત્તિની સુવિધાઓ ખૂબ આવે, પ્લેનો આવી જાય, બંગલા, ગાડીઓ, રાજમહેલ, આ બધી જાતની સુવિધાઓ આવી જાય તમારે.
સગવડ. હા, બધું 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 આવે.
હા, પણ એ સુખ ના આપે, કારણ કે સુખને આપવાનો એનો કોઈ ભૌતિક વસ્તુનો સ્વભાવ નથી. જડ વસ્તુમાં સુખ ન હોય, ચૈતન્ય વસ્તુ જ સુખ આપે. તો હવે એ સુવિધાઓ તો આજે આપણે ખૂબ થઈ ગઈ. બાપ દાદાની વાતો સાંભળી, બધા સાયકલો નહોતી ને ઘોડા ને ગાડા ને કંઈક હાલતા ને કંઈ કોઈ સગવડો નહોતી, છતાં પણ આપણે કહીએ કે પછાતને જે હોય પણ સુખી હતા. અને આજે એક માણસ આવો રોડ ઉપર હોય ને કદાચ એ મનની સ્થિતિ ને એવી હોય જો એનું સમજણ, તો એ પાણાનું પથારી ભોય પથારી કરીને આનંદથી રહેતો હોય.
હા, એ આનંદ રહેતો હોય, એને કઈ કઈ કોઈ કરતો.
અને બીજો રાજમહેલમાં રહીને નીંદર ના આવતી હોય, ભય ચિંતા કંઈક ઉપાધિઓ લઈને બેઠો હોય અને કંઈક શરીરના મનની વ્યાધિ હોય ભેરું કરે, ખવાતું ન હોય, નીંદર આવતી ન હોય.
હા
આપણે આજે સાંભળીએ છીએ, આપણે માંડ માંડ ભેરું કરી લીધો તો ડોક્ટર કહે કે તારે પંખો ને એસી બંધ કરી દેવાય, એ તને અનુકૂળ નહીં આવે. ગાડલા પોછા તો કહીને તારે મણકામાં તકલીફ છે ને, એટલે તારે ઓલા પાટ ઉપર હોવાનું કે.
હા, એ કે ઓર્થોપેડિક જોઈએ બધે.
હા, એટલે તારે સુગર છે એટલે મીઠાઈ મીઠાઈ બધી બંધ કરી દેવાય તારે.
એ પણ બંધ કરવાનું. તો એ કે ઘણી ખાવાનું છે, પણ કે કેમ ખાઈ ને થકતા એ કે.
એટલે આ બધા જે માંડ માંડ ભેરું કરી તો આ બધી વ્યાધિઓ એક તો શરીરને દરકાર કરી ન હોય, આ દોડા દોડમાં હાચા ખોટા ઓલા કરવામાં દી રાત ખાવાના ઠેકાણાનો એનો હળિયા હળી અને ઓવરલોડ ગાડીઓ આવી તો ટાયર બાયરો ઘણાઈ ગયા પછી એનો કે પાટા બ્રેકો લાગતી ન હોય. તો આવી આપણી હાલત છે બધાની. જે ભેરું કરી ને થાય પછી આપણે ન કે માન મળે એને બિચારાને ખાવાનો ને બેહેન શાંતિથી ભોગવવાનો ટાઈમ હતો તો ભગવાને બોલાવી લીધો કા ભગવાનને કામ ને ઘટતો હતો ભાઈ.
ટાઈમ હતો તો બિચારો ગયો. ભગવાન ને ક્યાં વાંધો હતો, નહીં બોલાવી લીધો.
આપણે ભગવાનને દોરીએ. ઘણા અમારે એક આપણે આ સામાન્ય વાત છે ને, તો આપણે બધાને સમજતા હોય, પણ આવી ઘટના ઘટે.
હા
અમે 2006માં અહીંયા Gujarat UK આવ્યા ને, તો એક જાણીતામાં એકનો એક દીકરો બિચારો ગુજરી ગયો. અને સ્વાભાવિક દુઃખ થાય, આપણે એમ જગ્યાએ તો આપણે થાય, હા સમજણ હોય તો ઓછું થાય, પણ સ્વભાવ છે એ તો એમાં કંઈ ખોટું નથી.
હા, થાય.
પણ એ અમને વળી કીધું આવ્યા હતા એટલે જાણીતા જાણીતામાં ત્યારે કે તમે ગુરુજી આવો ને થોડો સત્સંગને રાખીએ.
તો એ એના બા બહુ દુઃખી થતા હતા અને હોય માતા અને પોતાના બાળકો પ્રત્યે વધારે થોડુંક ને જેવું પછી તો લાગણી ઉપર છે, તો એ બહુ દુઃખી હતા કે સત્સંગ રાખીએ.
હા
તો અમે ગુરુજીને ગયા અહીંયા. હવે સત્સંગ તો એક બાજુ રે, બેન તો સાંભળવાય તૈયાર નહીં લ્યો.
હા.
એ કે ભગવાનને મારે પાસે વાત જ ન કરતા, ભગવાનની વાત ન કરવી કે ભગવાન જેવું કઈ છે ને હોય તો એવા ભગવાનને મારે કઈ જરૂર જ નથી કે હું એ કે કાયમ ધૂપદીપ કરતી દીવો એટલા વર્ષથી કાયમ અગરબત્તી કરતી કે, અને મારા દીકરાને એટલે લીધો કે કામ નડતો હતો.
હમ હમ
હમ.
તો આવી હાલ આ આપણે અણસમજાય છે ભાઈ બહેનો. ભગવાન કોઈ આપણા જ તો આપણામાં ભગવાનમાં શું ફેર? દેવ આવા હોય આપણે કે દેવ નડે, દેવ શું નડે?
હમ.
આપણા કર્મ નડે બધાને. એને દેવ કહેવાય, જો નડતા હોય તો એને દેવ ન કહેવાય.
ન કહેવાય.
ના તો દેવ થોડા કહેવાય એમ.
આ માણસ એ હારા માણસ એને કહેવાય કે કોઈ નડે ને તો ભાઈ દેવ કહેવાય એને.
હા, દેવ દેવ કેમ કે?
હારો માણસ એને જ કહેવાય કે કોઈનો અપકાર ઉપર ઉપકાર કરે, કદાચ હામો બોલાઈ ગયો તો એનું હારું વિચારે, આને હારો માણસ આપણે આને કહીએ.
હા, તો દેવ શું કામ?
તો હવે આ જો આપણે દેવ આપણાથી કંઈક ઊંચી કક્ષાના હોય તો એનામાં આવું ન હોય. એટલે હકીકતમાં કોઈ નડતું નથી, પણ પછી આપણે આવા દોષ બીજાના દેખાય, આપણે થાય કે મને આ નડ્યા, ભગવાને દુઃખ આપ્યું, કાં કે ફલાણા ભાઈ દુઃખ આપે. અહીંયા સીધો હિસાબ છે, આપણે જેવું કરીએ એવું ભોગવીએ, એમાં કંઈ ફેરફાર ન થઈ શકે.
હમ હમ.
લાગ વગરની હાલતી ને
ના.
ન્યા કે આવતો
કે ભગવાને મનાવેલી હું આ કરીને આરતી પૂજા અને કંઈક પાઠ ન કરીને મનાવેલી એવું નથી. હા, આ તમે ભગવાન પાસે એ માગીએ કે મને સમજણ આપો ને દુઃખ સહન કરવાની શક્તિ આપો, પ્રાર્થના કરીએ.
શક્તિ આપો.
કારણ કે પ્રાર્થના એ એક આપણું વલણ એવું બદલાય ને મનનું, તો અંદરથી જ આપણે એક સમજણ આવે, થોડીક શક્તિ મળે, મન થોડુંક શાંત થાય.
સમજણ આવે. હમ હમ.
એવો ભાવ બદલાવાથી તરત મન ઉપર અસર થાય. બીજું કંઈ એવું નથી કે આપણે કહીએ કે ભગવાન આપણું કંઈ ઓછું કરી દે. અહીંયા અસ્તિત્વ છે, આપણો ભાવ બદલાઈ જાય તો અહીંયા વાતાવરણ બદલાઈ જાય, આપણું અંદરનું વાતાવરણ બદલાઈ જાય, બહારનું બદલાઈ જાય, તો આપણે શાંતિ અનુભવીએ, આપણે થોડી ચિંતા ઓછી થાય, હળવાશ અનુભવીએ.
એટલે પ્રાર્થના આપણે એટલે કરી જાય પ્રાર્થના. હા, એટલે
આ મનના ભાવ ઉપર છે બધું. તો પ્રાર્થનાનો ભાવ જ્યારે આપણે આવે ત્યારે સહજ આપણે શરણાગત થઈ જાય, આપણું હકારાત્મક ભાવ હોય, નમ્રતા આવે, થોડો અહંકાર ઓછો થાય પ્રાર્થનામાં, તો બસ અંદર જ એનો તરત જ એનો લાભ મળે છે, એનું વાતાવરણ થાય, અસર ઊભી થવાની અંદરથી બહારથી, તો એ કરી શકીએ.
હમ. હા હા.
હે, બાકી એવું ન કહે કે ભગવાન મને મારા બધા દુઃખ દૂર કરી દે, એવું તો શક્ય નથી. એ ભલે આપણે માગીએ, આ દુઃખ હોય ત્યારે એવું બધું આપણે સમજાય, એને ન સમજાતો એટલે માગીએ કે મારું દુઃખ દૂર કરી દે, આ દઈ દે, આ મને જોઈએ એ દે, પણ એવી રીતે અહીંયા વ્યવસ્થા જ નથી. તો આવી થોડીક સમજણ આવે ને તો આપણા જીવનમાં ફેર પડે ઘણો.
બહુ.
ભલે રાતોરાત બધું જાતું નહીં, કારણ કે આપણે અનંત જન્મોના કર્મ કર્યા.
પણ અમારે અત્યારે સ્વામીજી બહુ અત્યારે માણસો એવું બધા આ સાધુ સંતો બધા નીકળ્યા કે અમે આ કરી નાખીએ ને તમે આવો એટલે અમે તમારા દુઃખ બધા દૂર કરી નાખીએ અને તમને આ થઈ જાય નહીં તમે એમાં જ માણસોને તો બધા ઉલઝાવી નાખ્યા. એટલે માણસોને એ જ ખબર નથી પડતા અત્યારે કે અમારે સાધુ સંત પાસે જાવું કે ન જાવું.
જાવું તો કયા સાધુ સંત પાસે જાવું? કારણ કે આ તો બધા અટાણે આવી જ રીતે લગભગ બધા મીડિયામાં આવે ને જોઈએ યુટ્યુબમાં તો કે ભાઈ આ તમારે કોઈ પણ દર્દ હોય તો ઈ ખાલી રોગ આમ તમે જાઓ ત્યાં તો એ તમને સીધે સીધું તરત જ થઈ જાય. કે ઘણા માનતા માને કે ઓલા દેવી માને, દેવી પાસે જાઓ કે માતાજી પાસે જાઓ કે ત્યાં જાઓ તો તમને થઈ જાય.
હા,
તો આમાં અમારે જાવું ક્યાં?
એક મનનો સ્વભાવ છે કે શ્રદ્ધા હોય ને એટલે હાજા થાય છે. આ માનતા અને દોરા ધાગા અને એમાં હું એક રીતે મનનો સ્વભાવ જો જોઈએ તો એ કંઈ ખરાબ નથી. દોરો કરવાવાળાના એની દોરેથી હાજો નહીં થાય એના ઘરનું કોઈ, પણ જે જાય છે ને એવો અંદર ભાવ છે, શ્રદ્ધા કે આ દોરેથી મને સારું થઈ જાય એટલે સારું થાય.
હા,
આ મનનો સ્વભાવ છે. હજુ મોડર્ન વિજ્ઞાને સ્વીકારે આ મનની પ્રકૃતિ છે. જેવો તમે શ્રદ્ધા ભાવ કે જેવું માનો ને એવું થાય. આ સીધી જ મનની અસર છે. એટલે આજે મોડર્ન સાયન્સ એને પ્લાસેબો ઇફેક્ટ એટલે કે સાયકોલોજીકલ, એટલે કે મનને આ છે. એના ઘણા પ્રયોગો આજે વૈજ્ઞાનિક ડોક્ટરોએ કર્યા કે એક 100 માણસ હોય એને દવા આપે ને 100 માણસ હોય એને કંઈ ન હોય, ખાલી ગોળીઓ ઓણે દીધી હોય દે અંદર દવા કંઈ ન હોય, ઓલા હાજા થાય એટલે આ પણ થઈ જાય.
આ થઈ જાય
કઈ ન હોય, કોઈ
હા, એ
દવા.
કઈ ન હોય.
દવાથી હાજા નથી થતા, પણ એને એમ છે કે આ દવા દીધી હવે એટલે હવે હું હાજો થઈ જાય બસ.
હા, બસ બસ.
આ એને અંદર ભાવ બદલાણો, શ્રદ્ધા વિશ્વાસ એને છે એટલે હાજા થાય.
હાજર થયું.
આ મનની પ્રકૃતિ છે. એટલે ઘણીવાર આવું પછી થતું હોય. અને આમાં એવું છે આપણે કે ઓલાના છે ને 100માંથી 5 જણા હાજા થયા હોય, એ કદાચ આવી રીતે થઈ ગયા હોય, અને ઓલા નથી એનો કોઈ હિસાબ નહીં રાખે, 5 થી એને ઢોલ વગાડીને જાહેરાત કરીએ
કહે કે આ
કે
કે આણેથી અહીં થઈ ગયું, આણેથી અહીં થઈ ગયું, અને હું એક દીધો દીધો તો સારું થઈ ગયું.
આવ્યા હતા. હા હા હા, સારું થઈ ગયું.
હા, એટલે આ આવી બધી વસ્તુ છે. એટલે ઘણીવાર આપણે એમ ન કહેવાય કે દોરા ધાગાથી ન થાય મંદિરે, આ તે મૂળ મુદ્દો આ છે, આપણો ભાવ બદલાવાથી પરિવર્તન આવે, શ્રદ્ધા માનવું.
ન થાય.
કારણ કે આ જગત જ એવું છે, માનવાથી તો બંધાણા જ.
હા.
આ બંધને મનને કીધું, મનથી માનવું હંમેશા મનથી હોય, માનવું મનની માન્યતા હોય, એ માન્યતાને શ્રદ્ધા કહીએ આપણે.
હમ. હા.
શ્રદ્ધા એટલે સંશય રહિત વિશ્વાસ, એને શ્રદ્ધા કીધી. તો ધર્મમાં એ છે, પહેલા શ્રદ્ધાથી તો શરૂઆત થાય, માનવું પડે.
હમ.
એટલે શું માનવું પડે? તો કે ગુરુ કેમ માનો, શાસ્ત્ર કેમ માનો, એ વાતમાં વિશ્વાસ રાખો ને એ પ્રમાણે જીવન જીવો. એ શ્રદ્ધા, વિશ્વાસ, એમાં સંશય હોય તો આપણે ન એનો લાભ મળે.
હમ.
તો આ બધી થોડીક રહસ્ય છે સંસારનું પણ ભગવાન એવું બનાવ્યું કે આ મન ઉપર છે. બીજું હવે આ સાધુ સંતોનો તો લાખણભાઈ થોડી વાત કરી, પણ હવે અનાદિથી છે.
હમ.
આ ભેખમાં કંઈ એવું તો નથી, પણ આપણે ભારતની એક પરંપરા છે, આપણું સંસ્કૃતિ એવી છે કે આપણે ભગવાનને નમીએ છીએ, અંદર કોણ છે એ આપણે બહુ જોતા નથી. એટલે એનો ગેરલાભ રવાડા એમાં કંઈ આજે છે એવું નથી, અનાદિ છે.
હા, અત્યારે મીડિયા નીકળ્યું એટલે વધારે દેખાય એમ.
માણસનો સ્વભાવ એવો છે, અહીં હારા નરસા માણા બધાય છે, આ હારો નરસું વધારે છે, અને અટાણે થોડુંક આ પ્રસિદ્ધિ ને વિડિયા એટલે થોડોક બહારે પણ આ બધી આવતી હોય.
વધારે એમ.
તો હવે આપણે નક્કી કરવાનું છે ભાઈ બહેન, જો બધે સારું એ નથી ને બધે કંઈ ખરાબ એ નથી,
હા
ના.
પણ એમેય ન માની લે કે બધું ખરાબ છે, એમેય ન માની લે કે બધું સારું છે.
હા,
અને ભગવાને પશુ પક્ષીઓને નતા આપી, આપણે માણસને થોડી સમજણ આપી છે.
સમજણ આપી.
તો આપણે થોડોક બુદ્ધિનો ઉપયોગ, સમજણનો ઉપયોગ કરીએ તો આપણે સમજાય. હે, આપણે સમજાય એવું છે અમુક વસ્તુ તો. પણ આપણે એવું કીધું કે લોભીઓના ધોતારા ભૂખે ન મરે.
ભૂખી ન મરે વાંધો એ હે.
મૂળ મુદ્દો આ છે. આપણે લોભ હોય છે, મારે કઈ કર્યા એને બાપુ હાથ મૂકી દે અને મારું કામ થઈ જાય, મારા છોકરા નોકરી મળે જાય, ફલાણો દીકરો જોઈએ તે આવે જાય, અમારે આ ચૂંટણીમાં વિભાગ તે ચૂંટાયું, વડાપ્રધાન કે પ્રધાન થઈ જાઉં.
હા, તો મારે કઈ કરવું ન પડે એમ.
તો આ આપણો લોભ છે કે કર્મ કર્યા વિના જો આમ કોકના માથે હાથ દેવાથી કંઈક જો શોર્ટકટ બસ કે આપણે કંઈ કર્યા વિના મળે જતું હોય તો ભારે કામ થાય.
શોર્ટકટ થી શોર્ટકટ. હમ.
તો આ આપણી પણ થોડીક આ બધી નબળાઈઓ છે, અથવા તો જે કે આપણા લોભ વૃત્તિઓ છે, એટલે આપણે છેતરાઈએ જ. અને લોભને લીધે આપણે પણ એમાં ત્યારે વિચાર નતો આવતો કે આનું પરિણામ શું આવશે કે આ હું કીએ, આ તે બુદ્ધિ પર ત્યારે બહુ કામ ન કરે.
હા
આમાં લોભ ને લાલચો ને આ બધી આવે ને ત્યારે આપણી સમજણ એ થોડીક વાર ઢકાઈ જાય, ન આવતી હોય. એટલે છે, પણ હવે આપણે સાવધાન થાય. જો ઘણાય મને કહેતા હોય, બાપુ ગુરુ તો કરવા, પણ મને કોઈ એવા નત મળતા.
હા.
સારું, ન મળે તો આપણે મળે તે કરવું ભાઈ, આપણે ક્યાં એવું છે ગુરુ કરવા અને
આપણે ક્યાં જરૂર?
દીકરા જરૂર.
કરવાની જરૂર શું કામ છે? પેલા તો એ સમજવું છે કે ગુરુ શું કામ કરવા, જરૂર હોય તો કરવાની, એ મળે તો કરવા, ન મળે તો માંડી વાળવું.
હા, શું કામ કરું? હા.
પણ આપણે એમ કે મને એવા કોઈ મળતા નથી, તો એનો મતલબ એમ કે ગુરુ કરતા આપણે તો હોશિયાર થયા કે ગુરુને આપણે જાણી જાય કે આ ગુરુ છે કે આ ગુરુ નથી એમ. એ તો આપણે એનાથી ઊંચી કે સમજણ હોય તો જ ખબર પડે ને કે આ ગુરુ નથી ને આ ગુરુ છે. હવે એ ગુરુપણું છે એ તો આપણા અંદરનો તત્વની વાત છે. જે અંદરથી સ્વરૂપને જાણ્યું એને આપણે ગુરુ કીધા.
હમ.
ગુરુ તો આપણે બધાય છીએ, સ્વરૂપથી કોઈ આત્મા જ છીએ ને ગુરુમાં છે એ જ આપણામાં, ભગવાન જેવું સ્વરૂપ છે એવું જ આપણે છે, આપણે ભગવાન રૂપ જ છે.
હા.
આપણામાં ભગવાનમાં કોઈ ફેર નથી. સ્વભાવથી બધા, પ્રકૃતિ આપણા સ્વરૂપથી બધા એક જ આત્મા સ્વરૂપમાં છે.
હમ.
પણ ગુરુ એ પોતાના સ્વરૂપને જાણ્યો એટલે એને ગુરુ કહેવાય.
ગુરુ કીધા.
ગુરુ શબ્દ સંસ્કૃત છે. ગુકારઃ અંધકારઃ, રૂકારઃ પ્રકાશ.
હમ.
અંધકાર નિવર્તકત્વાત ઇતિ ગુરુ અભિધીયતે. જે આપણો અંધકાર અજ્ઞાન જે કંઈ દૂર કરે એને આપણે પ્રકાશ કીધો. અંધકારનો વિરોધી પ્રકાશ છે.
પ્રકાશ.
અંધારું ધડાકા ભડાકા ગાયરું દઈએ કઈ કરીએ તો એ અંધારું એમ ન જાય, દિવાળી એક કરો તો એમ જાય.
હા હા
તો અંધારાનો વિરોધી જ્ઞાન છે. અંધારાનો અંજવાળું પ્રકાશ કયો અને અજ્ઞાનનો વિરોધી જ્ઞાન છે.
હા.
તો જ્ઞાન આવે તો અજ્ઞાન ન રહે. કઈ બપોરે અંધારું આવે એમ ખબર એમ થાય કે ધોરે દીએ અંધારું આવ્યું ને પછી પ્રકાશ જાતો રહ્યો. પ્રકાશ હોય ને અંધકાર હોય જ નહીં કોઈ દી, કારણ કે અંધકારની કોઈ સત્તા જ નથી.
હોય જ નહીં. હમ.
પ્રકાશનો અભાવ એ જ અંધકાર. એમ અજ્ઞાનની કોઈ સત્તા નથી, જ્ઞાનનો અભાવ.
હા,
તો ગુરુ કઈ આપી નથી દેતા, આપણી ઓળખ કરાવે કે ભાઈ તું આ માને બેઠો આવું નથી, તું ખરેખર તું ભગવાન છે.
જ્ઞાનનો અભાવ એટલે.
આપણા વેદનું મહાવાક્ય જ પેલું આ છે, બોધવાચક તત્વમસી.
હમ. હમ. તત્વમાંથી.
તું આ ફલાણાભાઈ ઢીકણાભાઈ આ શરીર નથી, તું પણ ભગવાન છે. તત્વમસી એટલે તે તું છે. તે એટલે કોણ? બ્રહ્મ, પરમાત્મા, આત્મા, પરમ તત્વરૂપ તું છે. તો ગુરુ આપણનો પરિચય કરાવે. આપણે વિસ્મરણ થઈ ગયું કે હું કોણ છું. આપણે કંઈ માની લીધું કે હું આ શરીર છું, હું ફલાણા ભાઈ, અમે આ જાતિ નાતી આવા તે આ તે, આપણે ઘણા લેબલ મારી લીધા દેહના, પણ એ લેબલ દેહના છે.
દુનિયાના દુનિયાના લેવલ.
આત્માને નથી આરંભ, નથી અંત, એને કોઈ નથી આકાર, નામ, રૂપ.